મિત્રો, દ્વારકાધીશ, ઘણા દી પછી આપણું આપમાં સ્વાગત છે તમારું. અને આજે મિત્રો આપણે જવાના છીએ વડોદરાથી આગળ થોડુંક ગામ છે, ત્યાં આપણે એક આ ગાડી છે ને એક બીજી મોટી ગાડી છે. અને આપણે આરે છે આજ આ ગાડી મિત્રો, 9231 5474 8418 બોલેરો. અને બીજી આના જેવી જેવી બીજી છે આગળ લાલાભાઈ લઈને ઊભા. અને બીજી બે ગાડીઓ છે. આજે મિત્રો ઘણા દી પછી મતલબ આ પાઇપ ભરાણી, કારણ કે ચોમાસા પછી ચોમાસામાં હાલતી જ ગાડીઓ આપણે, પણ થોડાક દિવસ બંધ થઈ ગયું હતું. જેવો હાલવાનું ચાલુ થયું હવે રનિંગ પકડી ચાલો કરો આપણો આખા ચોમાસા પછીનો. અને આજ હારે બધા ભાઈ હા, તો મિત્રો બન્યા રહેજો બ્લોગમાં. ઘણા દી પછી બ્લોગ, ઘણા ભાઈની કમેન્ટ હતી કે ભાઈ બ્લોગ લાવો, બ્લોગ લાવો, મસ્ત બનાવો છો. તો મિત્રો બન્યા રહો બ્લોગમાં. અત્યારે વાગ્યા સવારના 3:45 થયા છે મિત્રો. તો બન્યા રહો મિત્રો બ્લોગમાં. ત્યાં સુધી એમની ગાડીનો સાફ કરી નાખે આપણે, કારણ કે ઘરે લઈ ગયા તો અંદર નાખી હતી, કારણ કે જંગલ હોય તો ભલે થોડીક ઊંચી કરી લેવાની, અંદર ન જાય તો તે, કારણ કે બહાર મૂક્યું એટલે બધા લીટા પાડે, બળેલા છોકરા હોય ને તો. મિત્રો બન્યા રહો બ્લોગમાં. મિત્રો આપણે પહોંચી ગયા વિજય પેટ્રોલ પંપમાં અને અર્જુનભાઈ છે આવી ગયો છે, જો એની ગાડી દેખાય. અને હવે ખોડીઓભાઈ અને મહેશભાઈની બાકી છે આવવાના, તો એ આવતા જ હશે કદાચ. ટોલ નાકા એમને રોક્યા છે, આપણને તો રોક્યા નતા ટોલ નાકા. યા બધી ગાડીમાં ડીઝલ નખાવી, આપણે તો પહેલાં લખાયેલું હતું એટલે વાંધો નહીં, આજનો નખાવી તો હાલશે. એવું લાગે થોડી નખાય છે. ખોડીઓભાઈ પણ આવી ગયો મિત્રો, તમે જોઈ શકો છો. એના બાકી એકડો તો મહેશભાઈ પાછળ આવે જ છે, એ પણ એ થોડોક ડીમ હાકે એટલે હા ધીમી હાકે મતલબ ગાડી, એ પણ આવી ગયો. જો નામ લેતા શેતાન હાજીર થઈ ગયો. હવે રહ્યો એક લાલો, આ ક્યાં જાય? હા હવળો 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 લે, આના બરોબર ન આવી શકો તમે ભાઈ. શિયાણી શિયાણ પૂછી ડીઝલ ના નખાવાનું હોય છે, ડીઝલ ના નખાવાનું. હા હા, ફૂલ ક્યારે કરાયું?
ફૂલ કરાય.
તો પણ નખાવાનું. તું જ કે નિયર આવી ગયો, રહી ગયો કરતો તું કાલ. તો લખાયું ક્યાં પેટે?
2500 નું
જતા વખતે 2500 જઈને હાલી આવશે.
એ તો વિચાર.
2500 તો
પોખતા પોખતા તેલ લઈ.
તો મિત્રો બન્યા રહો બ્લોગમાં. બે ગાડી વેટિંગમાં ડીઝલમાં. આ અન્નો નીકળો પછી નાખી દઈ, પછી સાબા પાણે પછી સા પાણે પીને નીકળવી મિત્રો.
લાલવાની ક્યાં?
લાલોને ફોન કરવો પડશે, લાલાને ફોન કરતો. તો મિત્રો બન્યા રહો બ્લોગમાં. બધી ગાડીઓ હારે હાથ હાથ ગાડીઓ ટોટલ.
મિત્રો, આગળ પોલીસની ગાડી જાય એ જોઈને ખોડિયાભાઈ એક બ્રિજ ઉતારવાની તૈયારી કરી નાખી હતી, કારણ કે એનું બધું પતી ગયું, એની મિનારાણીનું બધું પતી ગયું. હા, બધું નહીં, સોરી, વીમો પાર્સિંગ બેમાં જ એક પતી ગયું, તો એને બ્રિજ ઉતારવાની તૈયારી કરી હતી. જો એ અત્યારે હાલ્યો તો આવો કાંટે રહેતી. આપણે તો એને વાય વાય ચાલવાનું હોય, વાય વાય બોલો એટલે ખબર પડે જાય તાત્કાલિક. મિત્રો, આ ગાડીનું લુક પણ બહુ જોરદાર. તો આપણે ફાઇનલી પહોંચી ગયા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ રોડ ઉપર, પણ મતલબ પાસે નીચે અહીંયાથી ઊભા છીએ અને આપણે ગાડી અહીંયા ઊભી છે અને ઓલા બાજુ અર્જુનભાઈની ઊભી છે, પાછળ કાળુ કાકાની ઊભી છે અને એની પાછળ લાલો, ખોડિયોભાઈ બધા આવે છે. કારણ કે અહીંથી વાટ જોઈ હવે આવો એટલે બધા એક હારે સડે જવી, કારણ કે ઓલી બાજુ ગાડીઓ હારે રે એટલે પોલીસવાળા હેરાન કરે, બધી એક હારે જતી હોય ને એટલે એમને થાય કે એકાદાના પેપર ખાલી હોય કદાચ. બધીના દર કે તો આપણે બધી ગાડીઓના પેપર રેડી હોય, પણ આ અત્યારે વીમો પતી ગયો ખોડિયાભાઈને, એ હવે જઈને ભરી દેશે. અને મિત્રો, આ રહ્યો દિલ્હી મુંબઈ એક્સપ્રેસ રોડ. આ પુલિયું છે, તમે જોઈ શકો છો. અત્યારે અડધી જગ્યા આ બાજુ તો કામ ચાલુ છે, ત્યાંથી આ બાજુ થયો ચાલુ દહેજવાળા રોડથી. મિત્રો, અહીંથી ચડવાનું સામેથી. તો આપણે ગાડી મૂકી અહીં. ટાયરા તો ક્યાં એટલા ગરમ આવવાના, વજન નથી એટલે. તો પાછળથી આ રીતની જાળે મારી છે. હવે ખોડીઓ ભાઈની બધા આવે, લાલોભાઈ, લાલાભાઈ ને ખોડીઓભાઈની, તો બધા વાટ જોઈને ઊભા હો. આવો એટલે નીકળી, કારણ કે ઓલા રોડ પોલીસવાળા હેરાન કરે, બધી ગાડીઓ હારે હોય એટલે. મિત્રો, આપણે ગાડી લાવી એ આ રહી, વ્યૂ સરખી દેખાય છે. આ કાળુ કાકાની ગાડી. શું થયું? કેવું હોય, સર્વિસ રોડમાં દબાઈ રહ્યો છે. ક્યાં ગયો? ઓય! ક્યાં જાય? ઓય!
રમ્યો મિત્રો આમ હેડો જો તો ક્યાં જાવું તારે પાછી લાઈન હે આમ ના અરે રે આ વાન ભૂલી ગયો. તો મિત્રો બધા આવી ગયા. તું ત્યાંથી જોતો કોઈ દી એમ તો ચાલુ જ છે, લઈ લે. તો હવે કોણ બાકી રહ્યું? મુનિયો. બધા આવી ગયા પણ મિત્રો મુનિયો નથી આવ્યો હજી.
कैमरामैन
કઈ ને કહેતો ઘણા દી હાથ બ્લોગ ચાલુ કર્યા.
अभी हम इधर पहुंच गए हैं ऑलरेडी।
તો મિત્રો લાલાભાઈ છે બહુ લકી માણસ, કારણ કે એમનો ગમે વિડીયો ઇન્સ્ટાગ્રામમાં ચડાવે એટલે વાયરલ ફૂલ થઈ જાય.
हाँ
લકી માણસ હારી આવી. તો મુનિયો ભાઈ પણ મિત્રો આવી ગયો. હવે ઘડે કાંઈ ઊભા રહીને પછી નીકળી કે જવું જ છે.
गाइस, अभी हम ऑलरेडी इधर पहुंच गए हैं।
હા, દિલ્હી મુંબઈ એક્સપ્રેસ રોડની બાજુ પહોંચી ગયા. તો મિત્રો બન્યા રહો બ્લોગમાં, કારણ કે આપણે સપનું જોયું હતું દિવસે બધી ગાડીઓ હારે હારે વિડીયો બનાવશો તો એ સપનું સપનું રહી જવાનું, કારણ કે અત્યારે આપણે અંધારામાં પહોંચ્યા. મિત્રો ટાઈટ પણ એટલી, એટલે મતલબ કે ઠંડી, આપણે દેશી ભાષામાં તો ટાઈટ કહે પણ એને આમ અમુક લોકો ઠંડી કહે. ટાઈટ એટલી અને ઠંડી પણ એટલી, તમે જે સમજો. તો મિત્રો બન્યા રહો બ્લોગમાં. તો મિત્રો તમે જોઈ શકો છો હવાર હવારનો નજારો, જેમ કે દી ઉગવાની તૈયારી છે. અને આપણે ગાડી ઘડે કાંઈ ઊભી રાખી છે, આપણે નીચેથી ઉપર જ ચડ્યા. લાલો અને કાળુ કાકા બે આગળ ગયા, લગભગ એ પણ ઊભા રહે છે, કદાચ નક્કી નહીં ઊભા રહે કે ન રહે. હું તો ખાલી વિડીયો બનાવવા માટે ઊભો રહ્યો હતો, પણ એ બધી ગાડીઓ, બે ગાડીઓ તોલ નાખો ઊભી, ત્રણ ગાડીઓ ઝૂમ કરીને દેખાડું તો આ બે ગાડીઓ, ત્રણ ગાડીઓ તોલ નાખો ઊભી છે, બે આગળ ગયું, કદાચ ઊભા રહે કે ન નક્કી નહીં એમનું. તો હાલો આપણે પણ નીકળીએ. મિત્રો આ ટાઈટ પણ બહુ આવે, મતલબ ઠંડી તો ફૂલે ફૂલ છે. મિત્રો બન્યા રહો બ્લોગમાં. આપણે ફાઇનલ પહોંચી ગયા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ રોડ ઉપર, આગળ આવી ગયા અહીંયાથી. અને પાછળ છે મહેશભાઈની ગાડીમાં ફાસ્ટેગમાંથી પૈસા નતા કપાતા ટોલ નાકા, જ્યાં આપણે દેખાડ્યું હતું વાયલા વિડીયોમાં અહીંયા. તો ત્યાં પૈસા નતા કપાતા એટલે આપણે એની વાત જોઈને ઊભા આવે એટલે જઈ કાળુ કાકા આગળ હાલાઈ ગયા. તો મિત્રો તમે જોઈ શકો છો હવાર હવારનો નજારો, અને બાજુમાંથી રેલવેની પટરી છે અને એની બાજુમાંથી બુલેટ ટ્રેનનું કામ ચાલુ છે, જે અમદાવાદથી, સોરી દિલ્હીથી, અમદાવાદથી કે મુંબઈ એમ કંઈક છે. આમ અમદાવાદથી મુંબઈ જ છે બુલેટ ટ્રેન. તો મિત્રો તમે હવાર હવારમાં જોઈ શકો છો આ રોડનો નજારો. 1 2 3 4 5, 5 લાઈનો છે મિત્રો, પણ આ તો આમ સર્વિસ આમથી આપી દીધી છે એક. આ છે આપણે ગાડીનો લુક મિત્રો બહારનો. તો આપણે ઘડીક વાટ જોઈએ, આવે એટલે પછી જઈએ.
મિત્રો, આપણે 2-3 મહિનાથી આજ આવ્યા, કમસે કમ 2-3 મહિના, 2 તો મહિના ફાઇનલ થઈ ગયા તારના આપણે આજ આવ્યા. ત્યાં સુધી કારણ કે ચોમાસામાં પાઇપ બંધ હતી અને અડધું જે એમાં થોડું ઘણું મજૂરિયા ભાગી ગયા ને એવું બધું થયું હતું, એટલે આપણે આજ આવ્યા. તો મિત્રો, બન્યા રહો બ્લોગમાં અને હવે આવા નવા બ્લોગ આવતા રહેશે. ફાઇનલ કહેતો તો નથી કે આવશે જ તે, કદાચ આવતા રહેશે હવે, કારણ કે હવે બનાવવાનું ચાલુ કરું. આપણા 18K complete થઈ ગયા અને ઘણા ફોલોઅર્સ કહે છે કે ભાઈ, તમે બ્લોગ બનાવો, બ્લોગ બનાવો. તો મેં કીધું હવે આપણે ચાલુ કરી દઈએ બ્લોગ બનાવવાનું. તો મિત્રો, પાછળથી આવો લુક છે આપણી ગાડીનો. તો મિત્રો, બન્યા રહો બ્લોગમાં. લાલાભાઈને કીધું કે આપણે હાલતા થઈ જવી, તો લાલાભાઈ કે વાંધો નહીં. તો અત્યારે હાલમાં હું લાલાભાઈ બે આગળ હાલ્યા જવી. હવે લોકેશન થોડું બધાને થોડું ઘણું જ રહ્યું હો. તો લાલાભાઈની ગાડી પણ આગળ જાય, તમે જોઈ શકો છો. બસ હવે પોગું પોગું જ છે આપણે લોકેશન ઉપર. તો રિટર્નમાં ગાડી બધી ભેગી થાય તો વિડીયો બંધ છે, નકર લગભગ તો કદાચ ભેગી થઈ જાય તો સારું, નહીં થાય તો પછી ફરીને બનાવશે, એમાં ક્યાં વાંધો, ફરીને આવવાનું થશે જ તે. એ અમદાવાદ, દિલ્હી, વડોદરા, અહીં પણ અલગ અલગ પ્રકારની જે ઓનલી ફોર વ્હીલ, જેમ આપણે ઓલા રોડ ઉપર છે ને એને ઘોડે જ દોરેલી વસાળા ફોર વ્હીલ આ બાજુ, હેવી લોડિંગ હોય ને આ બાજુ, મતલબ વજનવાળું વસ્તુ હોય, કદાચ સાધન હાવ ધીમું હાલતું હોય ને આ બાજુ હાલવાનું, છેલ્લી લાઈનમાં ફોર વ્હીલ ઓલી બેમાં. ફાઇનલી જ્યાં પહોંચવાનું હતું આપણે લોકેશન ઉપર અહીંયા પહોંચી ગયા અને લાલાભાઈની ગાડી પણ ખાલી થાય છે અને હવે આપણી પણ અહીંયા લઈ જવાની. આમાંથી એક બંડલ અહીંયાનું છે, તો પહેલાં આપણને ઓલી બાજુ કીધું ને પછી અહીં કીધું, એટલે હવે અહીંયા ખાલી થાય છે લાલાભાઈની ગાડી. એ બંડલ પડ્યો રોડ માથે. અને મિત્રો, આનું તમે સીન જોઈ શકો છો, મતલબ એનું વ્યૂ તમે જોઈ શકો છો, જોયા જેવો નજારો છે મિત્રો. અને આ છે આપણે ગાડીનું બહારનું લુક. મિત્રો, આપણે ગાડી પણ પાછળ પાછળ હાલી આવે છે, તમે જોઈ શકો છો. અને લાલાભાઈ લઈને આવે છે. મિત્રો, એની હાલની કિંમત છે. ઘણા માણસો એમ કહે છે કે આમાં શું છે, શું છે, હાલી આવતી હોય ને સિંહણ, સુરતની સિંહણ. હજી તો એમાં મિત્રો પાટિયા બાકી છે. પાટિયા હાથ ઘરે જઈને નાખી દો, પણ હાથ ભરવાની છે, તો હવે ફટાફટ જવા દો. અને બીજી વાત મિત્રો, આવા નવા બ્લોગ આવતા રહેશે. સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય ઠાકર.